પાંચમું ચિહ્ન ઠાકોરજીના ચરણારવિંદમાં એ છે સ્વસ્તિકનું ચિહ્ન, સાથિયાનું ચિહ્ન. અને સ્વસ્તિક એ તો મંગલ સૂચક છે જ. જ્યારે પણ કોઈ પણ મંગલ કાર્ય આપણે કરીએ ત્યારે આપણા ઘરમાં કે ગમે તે કોઈ પણ કાર્ય કરીએ યા કોઈ પણ ઉત્સવ આવે ત્યારે પણ દહેલી ઉપર આદિમાં સ્વસ્તિકના ચિહ્નો કરવામાં આવે છે. એ મંગલ સૂચક છે. આ સ્વસ્તિકનું સ્મરણ કરવા માત્રથી, એનું અનુસંધાન કરવા માત્રથી આપણા જીવનનું મંગલ થાય છે. મંગલ રૂપ નિધાન સાબરો મંગલ રૂપ નિધાન, મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ, મંગલ રૂપ મંગલના નિધિ, મંગલ મંગલ વ્રજભૂમિ મંગલમ મંગલમ ઇહ શ્રી નંદ યશોદા. તો આ બધા મંગલ રૂપ છે અને આના સિવાયનું બધું અમંગલ છે. અને એટલા માટે આ સ્વસ્તિકનું ચિહ્ન સ્મરણ કરવા માત્રથી તમારા જીવનના બધા અમંગલો સમાપ્ત થઈ જશે અને તમારા જીવનનું મંગલ થશે. સાચા અર્થમાં એ તો મંગળા થશે જ્યારે પ્રભુના મુખારવિંદના દર્શન થાય ને, એ જ સાચા અર્થમાં આપણા જીવનનું મંગલ છે. એટલે પહેલા દર્શનને મંગલા કહીએ છીએ કે આજે આ ક્ષણે દર્શન કરી મુખારવિંદનું મારા જીવનનું મંગલ થયું. તો સ્વસ્તિકનું ચિહ્ન એ મંગલનો સૂચક છે. શ્રી હરિરાય મહાપ્રભુજી સમજાવે છે અને સ્વસ્તિક જ્યારે આપણે દોરીએ છીએ તો ચાર ખાના પડે છે, તો આ ચારે પુરુષાર્થ સિદ્ધ કરાવનારું છે. જ્યારે તમે સ્વસ્તિકનું સ્મરણ કરો છો ત્યારે વૈષ્ણવી જીવનના ચારે પુરુષાર્થો આ સ્વસ્તિકના દર્શન માત્રથી વૈષ્ણવને સિદ્ધ થઈ જાય છે. અને ચાર પુરુષાર્થ ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, આને ચાર પુરુષાર્થ કહેવામાં આવે છે. જેને પામવા જીવ ઈચ્છે છે એ મર્યાદા માર્ગી પણ છે અને પુષ્ટિ માર્ગી પણ છે. સાધારણ રૂપે અને પુષ્ટિ માર્ગી ભક્તો માટે પુષ્ટિ માર્ગે હરિદાસ્યમ ધર્મ અર્થો હરિરેવહિ કામો હરિર્દૃક્ષૈવ મોક્ષ કૃષ્ણસ્ય ચેત ધ્રુવમ. તો પ્રભુની દાસતા મળે, પ્રભુ જ અર્થરૂપ, પ્રભુને પામવાની કામના જાગે અને પ્રભુના ચરણોમાં ચિત્ત ચોંટી જાય, એ જ વૈષ્ણવનો મોક્ષ છે. તો આમ ચારે પુરુષાર્થોને આ સ્વસ્તિકનું ચિહ્ન એ સિદ્ધ કરાવનારું છે અને જીવના ચારે પુરુષાર્થો સફળ થાય છે. છઠ્ઠું ચિહ્ન ઠાકોરજીના ચરણારવિંદમાં એ અષ્ટકોણનું છે. જો આપણે અષ્ટદલ આદિ અનેક જગ્યાએ શુભ કાર્ય આદિમાં દોરતા હોઈએ છીએ, જે અષ્ટકોણનું ચિહ્ન એ જમણા ચરણારવિંદમાં ઠાકોરજીને બિરાજે છે. અને આ અષ્ટકોણ, અષ્ટદલ એ આઠે ઐશ્વર્યોની પ્રાપ્તિ કરાવનારું છે, અષ્ટ સિદ્ધિને આપનારું છે. આ અષ્ટ સિદ્ધિઓ અલૌકિક પણ ગણાવી છે યમુનાજી આદિની અને આધ્યાત્મિક રૂપે પણ ગણાવી છે. આ આઠે સિદ્ધિને પ્રાપ્ત કરાવનારું અષ્ટદલ છે. પણ આપણે ત્યાં તો અષ્ટ સખીઓ છે.
અને એ અષ્ટસખીઓની કૃપા પ્રાપ્ત થાય એ પણ વિશેષ કૃપા છે. તો આપણે ત્યાં તો બધાના આધિદૈવિક ભાવ છે, પણ અહીંયા શ્રી હરિરાય મહાપ્રભુજી સમજાવે છે આઠે પ્રકારની સિદ્ધિઓ અષ્ટદલ સિદ્ધ કરે છે. એટલે જ અષ્ટસિદ્ધિ નવનિધિ કે દાતા, હનુમાન ચાલીસામાં પણ ગાતા અષ્ટસિદ્ધિ એની પ્રાપ્તિ ત્યાં પણ બતાવી છે, અહીંયા અલૌકિક રૂપે બતાવી છે. બાકી આપણા શાસ્ત્રોમાં અષ્ટસિદ્ધિની જયારે ચર્ચા કરી ત્યારે અણિમા, મહિમા, ગરિમા, લઘિમા એવી અનેક પ્રકારની સિદ્ધિ કે નાનામાં નાનું રૂપ ધારણ કરવું, મોટામાં મોટું રૂપ ધારણ કરવું, એકદમ હલકા થઈ હવામાં ઉડવા લાગવું, એકદમ ભારેમાં ભારે થઈ. અને તમે જેમ હનુમાન ચાલીસા જુઓ તો જ્યાં હનુમાનજીનું ચરિત્ર જુઓ તો આઠે સિદ્ધિ તમને ત્યાં જોવા મળે. કનક ભૂધરાકાર શરીરા, વિરાટ રૂપ ધારણ કરીને યા મસક સમાન મચ્છર જેવા બની જાય, પોતાનો પગ મૂકે ને કોઈ હલાવી ન શકે એવા ભારે થઈ જાય, એવા અનેક પ્રકારની અષ્ટસિદ્ધિઓની આપણા શાસ્ત્રોમાં ચર્ચા છે. પણ વૈષ્ણવને આવી લૌકિક અષ્ટસિદ્ધિઓ જોઈતી નથી, એને તો શ્રી યમુનાજી દાન કરે એ અષ્ટસિદ્ધિઓની પ્રાપ્તિ જોઈએ, જે યમુનાષ્ટક આદિમાં વર્ણન છે, એનો વિસ્તાર નથી કરતો. તો છઠ્ઠું ચિહ્ન એ અષ્ટદલનું છે, અષ્ટકોણનું છે, અને એનું સ્મરણ કરશો તો આઠે સિદ્ધિઓ તમારા જીવનમાં આવી જશે, આઠે ઐશ્વર્યો તમારા જીવનમાં આવી જશે. જો આ કેવું, આ તો જાણે આપણને બધા બટન બતાવી રહ્યા છે કે આ સ્વિચ દબાવશો તો આ ચાલુ થશે, આ સ્વિચ દબાવશો તો આ ચાલુ થશે. આપણે જઈએ તો કોઈ પંખા, કોઈ લાઈટ, કોઈ આનાથી પ્રકાશ મળે, આનાથી હવા મળે, કેમ થાય? આમ ઠાકોરજીના ચરણારવિંદમાં આ બધા ચરણ ચિહ્નો છે. આપણે તો જાણે એક્યુપ્રેશર કરતા હોય એવું થાય, પણ ઠાકોરજી કેવલ દર્શન માત્રથી આ બધા ચિહ્નોનું દાન આપણને કરી રહ્યા છે. એટલે સાતમું ચિહ્ન ઠાકોરજીના જમણા ચરણારવિંદમાં જવનું છે. જવ એ ધાનોનો રાજા માનવામાં આવે છે, યજ્ઞમાં એનો ઉપયોગ કરવામાં આવે છે. અને જવના સૂચન દ્વારા હરિરાયજી સમજાવે છે કે આ જવનું ચિહ્ન પ્રભુની અતિશય કીર્તિનું પ્રતીક છે. એ પ્રભુની કીર્તિ ચારે બાજુ વ્યાપેલી છે, અને એ કીર્તિ જ્યારે વ્યાપેલી છે ને એના ગુણગાન જ્યારે જીવ કરે છે તો ભક્તની પણ કીર્તિ ફેલાય છે. અને આ જવ એ સર્વ વૈદિક કર્મોના સાધન રૂપ છે. અને જ્યારે કોઈ પણ વૈદિક કર્મ થાય, યજ્ઞ થાય, ત્યારે જવનો ઉપયોગ કરાય છે. અને એટલા માટે જ્યારે તમે જવનું સ્મરણ કરો છો ત્યારે સમસ્ત વૈદિક કર્મોનું ફળ તમને પ્રાપ્ત થાય છે. કારણ કે પ્રભુ જ પોતે યજ્ઞરૂપ છે. યજ્ઞો વૈ વિષ્ણુ, યજ્ઞરૂપ તો પરમાત્મા જ છે. અને પ્રભુના ચરણારવિંદમાં ચિહ્નો બિરાજે છે અને એનું સ્મરણ કરો તો સર્વ યજ્ઞોના ફળ તમને કેવલ જવના સ્મરણ માત્રથી મળી જાય છે. અને પ્રભુની અતિશય કીર્તિનું એ જ્ઞાન થાય છે. આઠમું ચિહ્ન ઠાકોરજીના ચરણારવિંદમાં ઉર્ધ્વ રેખાનું છે, ઊંચી જતી રેખા છે.
અને એ ઉર્ધ્વ રેખા જીવની ઉર્ધ્વ ગતિ બતાવે છે. જ્યારે એ ઉર્ધ્વ રેખાનું તમે સ્મરણ કરો છો ત્યારે એ કેવલ રેખા ઊંચી નથી જતી. આ જીવ જ્યારે ઉર્ધ્વ રેખાનું દર્શન કરે ત્યારે એની ગતિ ઉર્ધ્વ તરફ, ઠાકોરજી તરફ, નિત્ય લીલા તરફ થઈ રહી છે. એ દર્શન કરનારા, એ ઉર્ધ્વ રેખાનું સ્મરણ કરનારની ક્યારે અધોગતિ થતી નથી, એની સતત ઉર્ધ્વ ગતિ થાય. અને એટલા માટે ભાઈઓને પણ ખાસ કહીશ, જ્યારે પણ તિલક કરો ને ત્યારે આમ ઉપરથી લગાડીને નીચે તરફ નહીં લઈ જવું, નીચે લગાડીને ઉપર તરફ લઈ જવું. આ ઉર્ધ્વ રેખા છે. ક્રમ એવો છે કે તિલકને આમ નીચે પહેલા લગાવી પછી આમ ઉપર ખેંચો. અને એ રીતે ઉર્ધ્વ રેખાનું ચિહ્ન ઠાકોરજીના ચરણારવિંદમાં બિરાજે છે, જેથી જીવની ઉર્ધ્વ ગતિ થાય છે, મોક્ષ તરફ એની ગતિ થાય છે. મોક્ષ માર્ગે એની ગતિ બતાવી છે, પ્રભુ તરફ એની ગતિ બતાવી છે. આપણો મોક્ષ એટલે પ્રભુના ચરણારવિંદની પ્રાપ્તિ, એ જ ભક્તનો મોક્ષ છે. અને એટલા માટે આ ઉર્ધ્વ રેખાનું સ્મરણ કરો તો મન, બુદ્ધિ બધા જ ઉર્ધ્વ તરફ ગતિ કરશે. નીચા વિચારો નહીં આવે, નીચું ચિંતન નહીં થાય, નીચું કંઈ ગમશે નહીં. આપમેળે ઉત્તમતાનો એક આકર્ષણ ઊભું થશે કે હું વૈષ્ણવ, મારા ગળામાં કંઠી, મારા ઘરે ઠાકોરજી વિરાજે, મારાથી આવું વિચારાય, મારાથી આવું બોલાય, મારાથી આવું કરાય. આ એક સભાનતા ઉર્ધ્વ રેખાના સ્મરણ માત્રથી આવશે અને ઉર્ધ્વ ગતિ જીવાત્માની થશે. અને નવમું ચિહ્ન ઠાકોરજીના ચરણારવિંદમાં એક કળશનું છે, કુંભ છે. એક ભાવ તો એ બતાવ્યો કે કળશ મંગલ સૂચક છે, અને એટલા માટે જ આપણે ત્યાં નવું ઘર લઈએ તો કઈ કળશ પધરાવ્યો, આપણે કળશ પધરાવતા હોય, મંગલ સૂચક છે, એ પ્રભુરૂપ એને માનવામાં આવે છે. અને હરિરાયજી ભાવ એ બતાવે છે કે આ કલશમાં જલ ભરેલું એટલે રસયુક્ત છે, અને રસયુક્ત હૃદય વાળાઓના જ હૃદય વાળાઓના હૃદયમાં જ આ ભક્તિ માર્ગમાં એમની સ્થિતિ થાય છે. નીરસની સ્થિતિ નથી કે જેના હૃદયમાં આ કળશમાં જેમ જલ ભર્યું હોય એમ જેના હૃદયરૂપી કળશમાં રસ ભર્યો છે, ભાવ ભર્યો છે, એની જ ભક્તિ માર્ગમાં સ્થિતિ છે, નીરસની સ્થિતિ થઈ શકતી નથી. એટલે કળશ એક પ્રકારે ભક્તોના રસ ભર્યા હૃદય છે. એટલે કે કળશના દર્શન કરવા માત્રથી તમારા હૃદય રૂપી કળશમાં ભાવની અભિવૃદ્ધિ ઠાકોરજી કરે છે. કેવળ આ કળશનું દર્શન કરશો તો ભાવની પ્રાપ્તિ, એ રસની પ્રાપ્તિ, એ ભગવત ભાવની પ્રાપ્તિ તમારા જીવનમાં થશે. તો કળશ આ 9 પ્રકારના ચિહ્નો ઠાકોરજીના દક્ષિણ જમણા ચરણમાં છે. આવો હવે દર્શન કરીએ ઠાકોરજીના વામ ચરણારવિંદના. કારણ કે આપણે ત્યાં તો ચરણ સ્પર્શનો પ્રકાર પણ એ રીતના જ છે કે આપણે ડાબો જમણો ડાબો એ રીતે ચરણ સ્પર્શ કરતા હોઈએ, અને એનો ભાવ અમે ઘણીવાર પ્રવચનમાં બતાવતા હોઈએ છીએ. વામ અંગ, ડાબુ અંગ ઠાકોરજીનું પુષ્ટિ અંગ છે, જમણો મર્યાદા એટલે ડાબો, કારણ કે આ બધા જીવો એ નિત્ય લીલાના જીવો છે અને નિત્ય લીલાથી આવ્યા છે, પુષ્ટિમાંથી આવ્યા છે, એટલે પહેલા પુષ્ટિ અંગ, પછી મર્યાદા સંસાર ભૂતલ પર આવ્યા એટલે જમણું. પણ મહાપ્રભુજીએ કૃપા કરી, ઠાકોરજીએ કૃપા કરી, આપણને ફરી પુષ્ટિ ભક્તિમાં અંગીકાર કર્યા.
અને એટલા માટે ફરી ડાબો. તો આ પ્રકારના ચરણ સ્પર્શનો આપણે ત્યાં પ્રકાર છે, દંડવતનો પ્રકાર છે. તો 9 પ્રકારના ચિહ્નો એ જમણા ચરણમાં છે. હવે ડાબા ચરણમાં 7 પ્રકારના ચિહ્નો છે, 7 ચિહ્નો છે. અને આમ 9 અને 7 16 ચિહ્નો કુલ થાય. તો 10મું ચિહ્ન એટલે કે ડાબા ચરણમાં પહેલું ચિહ્ન એ ગોસ્પદનું છે, ગોપદનું છે. અને એ ગોપદ ચિહ્ન એટલે કે ગાયની ખરી, ગાયનો જે ચરણ હોય એની ખરી એ ગોસ્પદ કહેવાય. અને એનું ચિહ્ન ઠાકોરજીના વામ ચરણમાં છે. જો બધા તીર્થોના ફળરૂપ ગાયને માનવામાં આવે છે. અને એટલા માટે હરિરાયજી અહીંયા સમજાવે છે કે આ ગોસ્પદનું ચિહ્ન ના સ્મરણ માત્રથી વૈષ્ણવને સમગ્ર તીર્થોની યાત્રાનું ફલ મળે છે. કારણ કે સર્વદેવમયી ગાવ, સર્વદેવમયી ગાયને માનવામાં આવે છે. ગાયની અંદર સમસ્ત દેવતાઓનો વાસ છે એમ માનવામાં આવે, સમસ્ત તીર્થોનો વાસ ગાયની અંદર છે. એટલે તમે જયારે ગૌગ્રાસ અને કાઢો છો, ગાયને ખવડાવો છો, એટલે સમસ્ત તીર્થોમાં રહેલા દેવતાઓને તમે ભોગ ધરી રહ્યા છો. પોતે પૃથ્વી રૂપા છે ગાય, ત્યારે પૃથ્વી પર દુખી થાય છે ત્યારે ગાયનું રૂપ ધારણ કરીને આવે છે એમ ભાગવતજીમાં કહ્યું છે. તો કેવલ ઠાકોરજીના ચરણારવિંદમાં રહેલા આ ગોપદનું સ્મરણ નેત્ર બંધ કરીને કરો તો તમને સમસ્ત તીર્થોની યાત્રાના ફલની પ્રાપ્તિ થાય. અને આપણા તો વાર્તા સાહિત્યમાં પણ રૂકમણી આદિના પ્રસંગ આવે છે. ગંગાજીના કિનારે રહેતા પણ ક્યારે ગંગાજીમાં નાહવા જઈ ન શક્યા. અને જ્યારે દેહ છૂટ્યો તો એ પૂછ્યું કે રૂકમણી ક્યારે ગંગાજીમાં નાહવા ના આવ્યા? પૂછ્યું એમને ગુસાઈજી કે ગંગાજી કે સેવામાંથી સમય મળે તો નાહવા જવું. કે આ સ્નાનનું તો કેટલું મોટું પુણ્ય. જે સેવામાં આસક્ત હોય, સેવામાં રત હોય, એમને તો પુણ્ય કરવાની પણ ચિંતા રહેતી નથી, કારણ કે એ પ્રભુને પ્રસન્ન કરીને આખા સંસારને સુખી કરી લેતા હોય છે. જો જે પરમ ભગવદીઓ છે ને, એને તો પુણ્ય કરવા ન દોડવું પડે, એ તો ઠાકોરજીને પ્રસન્ન કરે અને મનમાં મનોરથ કરે કે પ્રભુ આ બધાને સુખી કરજો, અને પ્રભુ એ એવી કૃપા કરે કે બધાને સુખ મળવાના. ભગવદીઓએ તો ખાલી મનમાં સંકલ્પો કરવાના ઠાકોરજી આગળ. પ્રભુ તો કલ્પવૃક્ષ જેવા છે, એને દોડી દોડીને એકને જમાડવા ન જવું પડે. પ્રભુની આગળ કોઈ ભગવદી જેને ઠાકોરજીમાં અનન્ય આસક્તિ છે અને વિનંતી કરે કે આટલા લોકો ભૂખ્યા છે, પ્રભુ એને જમાડજો, એને એ ભૂખ્યા ન રહે, તો ક્યાંક ને ક્યાંક પ્રભુ કોઈકની દાતાના હૃદયમાં પ્રવેશ કરી જાય અને એને વિચાર આવે કે આટલા ભૂખ્યા લોકો બેઠા છે, લાવ હું જમાડી. એટલે હું તો એમ માનું છું કે દુનિયામાં જે ભગવદીઓ ભગવત સેવા કરી રહ્યા છે અને જેનાથી પ્રભુ પ્રસન્ન થયા છે, અને એ લોકો જ્યારે મનોમન ભાવ કરે કે પ્રભુ આ બધાને સુખી કરજો, ત્યારે ઠાકોરજી કેટલાય દાતાઓના મનમાં પ્રવેશ કરી જાય અને એમનાથી એવા પુણ્યો કરાવે કે બધાના દુઃખો દૂર કરાવે.
અને એટલા માટે જે ભક્તા, જે ભગવદ આસક્ત છે એને તો પુણ્યોની પણ ચિંતા રહેતી નથી, અને એ તો એ જે કરે એ પુણ્ય છે. અને એટલા માટે આ ગોસ્પદ એ બધા તીર્થોના ફળરૂપ છે. કહ્યું કે સ્વર્ગ, મૃત્યુ, પાતાળ ત્રણેય લોકમાં આ પવિત્રતા આ ચરણ સૂચવે છે અને આ સર્વને સર્વમાં પૂજ્ય છે, એ દરેક લોકમાં પૂજ્ય ગોપદ છે. એટલે એનું સ્મરણ વૈષ્ણવે જરૂર કરવું. આગળ કહ્યું જે 11મું ચિહ્ન છે વામ ચરણમાં, એ છે જાંબુ ફળ. જાંબુનું ફળ એ ઠાકોરજીના ચરણારવિંદમાં છે. આપણે ત્યાં રથયાત્રા આદિમાં જાંબુનું ફળ ઠાકોરજીને ધરાતું હોય છે. તો એ જાંબુ ફળ અહીંયા હરિરાયજી સમજાવે છે કે આ લૌકિક સંપત્તિને આપનારું છે જાંબુ ફળ. તમને એમ થાય કે અલૌકિક તો કરું છું, પણ મારે લૌકિકનું શું? મારે તો લૌકિકમાં સુખ જોઈએ છે. તો પ્રભુ પાસે દરેક પ્રકારના લોકો આવે, એ સ્વાર્થી બી હોય, ભયભીત પણ હોય, યાચક પણ હોય, નિષ્કામ પણ હોય, સકામ પણ હોય. પ્રભુ ક્યારે પણ કોઈને પણ નિરાશ કરતા નથી. આપણે ભલે કેટેગરીઓમાં જુદા જુદા પાડીએ, પણ ઠાકોરજી તો કોઈ પણ ભાવે એમના શરણમાં આવ્યો તો એના મનોરથો પૂરા જ કરે છે. તમે જે પાત્ર લઈને જશો એવી પ્રાપ્તિ કરીને પાછા આવશો. આપણે તો કુંભનદાસની વાર્તામાં આવે ને કે ત્યારે મહાપ્રભુજી મળ્યા, શરણે આવ્યા ને કહ્યું કે કંઈક માંગો મારી પાસે. અને કુંભનદાસની પત્નીએ કહ્યું કે અમારે કોઈ સંતતિ નથી, આપ કૃપા કરો ને કે કોઈ બાળક થાય. મહાપ્રભુજી કે એક નહીં 7 બાળક થશે, જાઓ આશીર્વાદ. અને બહાર જે આવ્યા ત્યારે કુંભનદાસે કહ્યું, અરે જે ભગવાન આપવા સમર્થ હતા એની પાસે તે સંસાર માંગ્યો. મહાન પાસે તુચ્છ માંગવું એ પણ મૂર્ખતા છે. જો તે ભગવાન માંગ્યા હોત તો મહાપ્રભુજી તને સાક્ષાત પ્રગટ પુરુષોત્તમ આપી દે. જે સંસાર માંગ્યો એ તો ભાગ્યમાં લખ્યો છે, મળી જ જવાનો છે. પણ ગુરુ કૃપા એ ભાગ્યને પણ બદલનારી છે. આપણે તો જ્યારે જ્યારે વિચારીને પોતાના જીવનને, તો આપણે પોતાના જીવનને વિચાર એવું લાગે છે કે એટલે આજે જે આપણે સુખી છીએ એટલા પુણ્ય આપણે કર્યા છે, યાદ છે. પાપ માટે તો સતત આપણે ભાવતાલ કરવાને, મેં તો ક્યાં એવા પાપ કર્યા કે આવા દુઃખ આવે, તો એવા પુણ્યો એ ક્યાં કર્યા છે કે આવા સુખ આવે, એનો તો વિચાર કરો. આપણે કોઈ એવા પુણ્ય નથી કરે. આપણે તો મહાપ્રભુજીના શરણે ગયા છીએ ને, બસ એમની કૃપાથી આપણા ભાગ્ય બદલાયા છે. આપણે તો યમુનાજીના નામ લઈએ છીએ ને, એટલે ભાગ્ય સૌભાગ્ય શ્રી યમુને જો દેઈ, આ શ્રી યમુનાજીની કૃપા, એમણે આપણું ભાગ્ય લખ્યું ને એને ભોગવી રહ્યા છે. અને એટલા માટે આ જાંબુ ફળ એ સુવર્ણનું પ્રતીક છે, હરિરાયજી સમજાવે છે. અને લૌકિક સંપત્તિ આપનારું આ ફળ છે, એ લૌકિક સંપત્તિનું દાન કરે છે. એટલે જેને લૌકિકતાનું પણ આકર્ષણ છે, તો ઠાકોરજી લૌકિક જીવનને પણ નિરાશ કરતા નથી, એને પણ પ્રાપ્તિ કરાવે છે. આગળ 12મું ચિહ્ન એ મત્સ્યનું છે, માછલીનું ચિહ્ન ઠાકોરજીના વામ ચરણમાં છે.
અને મત્સ્ય એ અતિ ચંચલ હોય, અને અતિ ચંચલ હોય, અને બીજું લક્ષણ એ જલ વગર ન રહી શકે. એટલે જ આપણે ત્યાં ઠાકોરજી વિવિધ પ્રકારના કુંડળો ધારણ કરે છે. ઘણીવાર ચરણમાં તો મત્સ્ય હોય છે, ઠાકોરજીના ચરણમાં પણ ઘણીવાર મત્સ્ય હોય છે. મકરાકૃત કુંડલ, મયુરાકૃત કુંડળ, મત્સ્યાકૃત કુંડળ, આવા કુંડળો ધારણ કરે ને ઠાકોરજી. તો ત્યાં પણ ભાવ હરિરાયજી આદિએ એ જ બતાવ્યો. મયુરાકૃત કુંડળ, મોર તો સાપને મારી નાખે. તો કે સાપ ક્યાં છે? તો કે આ ભક્તો જે દર્શન કરવા આવે છે ને ઠાકોરજીના, એના હૃદયમાં રહેલા વિષયો જ વિષધર છે. આ જે મનમાં વિષયો છે ને એ જ તો સાપ છે. તો ઠાકોરજીના કાનમાં રહેલા કુંડળ મયુર રૂપે એ સાપને મારી નાખે છે. તો કહ્યું કે મકરાકૃત કુંડળ, તો આ મકર કેમ છે? એવા. અને અત્યારે વિસ્તાર પણ નથી, કારણ કે મગરનો સ્વભાવ છે કે એકવાર પગ પકડે ને પાણીમાં પછી તો ખેંચીને લઈ જાય, પછી છોડાઈ ન શકે. એમ ઘણા જીવો ભૂલ્યા ભટક્યા પહેલી વાર દર્શન કરવા આવ્યા હોય ને અને ઠાકોરજીના ચરણમાં મકરાકૃત કુંડળ હોય તો આ કાનમાં રહેલો મગર એવો પગ પકડે કે પછી તો એને એમ થાય કે કેવા સુંદર શ્રીનાથજી બાબા, હવે તો રોજ દર્શન કરવા આવીશ. ત્યારે સમજજો કે આ મગરે પગ પકડ્યો. અને મત્સ્યાકૃત કુંડળ ઠાકોરજી ધારણ કર્યા હોય ત્યારે કહેવાય કે માછલી જેમ પાણી વગર રહી ન શકે, એમ એવી આસક્તિ કરાવી દે જીવને કે એ પણ પ્રભુના દર્શન કર્યા વગર રહી ન શકે. કિતે દિન વેજુ ગયે બિનુ દેખે. કુમુદાજીને એમ થયું ને કે કેટલા દિવસો થઈ ગયા આપને જોયા વગર, ગોવર્ધન વાસી સાંભરેલા, એવા કેટલા કેટલા પદો, હમણાં એની પણ ચર્ચા નથી કરતો, પણ એ આસક્તિ જગાવી દે. તો આ મત્સ્ય જે છે એ પણ પ્રભુના ચરણોમાં જે બિરાજમાન છે એ પણ એવી આસક્તિને જગાવે, પણ રસ વગર રહેતું નથી. ચંચલ મન એ જ મત્સ્ય છે જે સદાય ચંચલ છે, પણ આ મત્સ્યનું ચિહ્નનું સ્મરણ કરો તો તમારું મન શાંત થશે. એ જલ વગર રહી ન શકે, તો એવી આસક્તિ તમને ઠાકોરજીના ચરણારવિંદમાં કરાવશે કે તમે પણ પ્રભુ વગર નહીં રહી શકો. એવું આ મત્સ્યનું ચિહ્ન કહ્યું. આગળ 13મું ચિહ્ન એ ધનુષ્યનું ચિહ્ન છે. હરિરાયજી તો ટીકામાં સમજાવ્યું કે સત્વ, જે અનેક પ્રકારના ગુણો આપણે ત્યાં કયા છે, નમ્ર હોય, વિવેકી હોય, યા અનેક પ્રકારના જે સ્વભાવગત ગુણો જે બતાવવામાં આવ્યા. કારણ કે જયારે બાણને છોડો છો, જેટલું ખેંચો એટલું આગળ જાય ધનુષ્ય, પણ એને ટાંકવા માટે પેલા ઝુકાવવું પડે અને ઝુકાવીને ખેંચીને પછી ઊંચું કરવામાં આવે. તો ઝુકતા શીખવાડ્યા ધનુષ્યનું ચિહ્ન, પોતાના લક્ષ્ય તરફ લઈ જતા શીખવાડે કે ધનુષ્ય જયારે છોડો છો ત્યારે પોતાના લક્ષ્ય તરફ એ બાણને મોકલે છે. એમ આ ધનુષ્યનું ત્યારે તમે સ્મરણ કરો છો ત્યારે તમારા મનના બાણને એ ખેંચીને એવું ઠાકોરજી તરફ છોડે છે કે પ્રભુમાં જ જઈને મન ચોંટી જાય છે. આ ધનુષ્યનો આ પ્રભાવ છે. કારણ કે આ મનની ગતિ અતિ ચંચલ છે, એ કોઈ એક લક્ષ્ય સાધી શકતી નથી, પણ જ્યારે ધનુષ્યનું સ્મરણ કરીએ છીએ ત્યારે એ પોતાનું લક્ષ્ય ઠાકોરજી તરફ કરી દે છે. આગળ 14મું ચિહ્ન ઠાકોરજીના ચરણારવિંદમાં ત્રિકોણનું છે. ત્રિકોણ છે, ટ્રાયંગલ.
અને જ્યારે એનું તમે સ્મરણ કરો છો તો હરિરાય મહાપ્રભુજી સમજાવે છે કે સત્વ, રજ, તમ અને આ ત્રણેય ગુણોથી ભરેલા જીવોનો ઉદ્ધાર પ્રભુ નિશ્ચિત કરશે. એ વાતનું સંકેત કરે છે કે જીવ અનેક પ્રકારના છે. કોઈ સત્વ પ્રધાન છે, કોઈ તમો પ્રધાન છે, કોઈ રજોગુણ પ્રધાન છે. પ્રભુ એમ નથી કે જે ઉત્તમ અને જે નિર્ગુણ થઈને આવ્યો એનો જ ઉદ્ધાર કરીશ, પણ ત્રણેય પ્રકાર. એટલે તો આપણે ત્યાં 84 નિર્ગુણ જીવો કયા, પણ 84 84 84 સાત્વિક, રાજસ, તામસ થયા 252. એ 252 જીવોનો પણ ઉદ્ધાર શ્રી ગુસાઈજીએ કર્યો છે. તો આ ત્રિકોણ બતાવે છે કે તમે સત્વ, રજ, તમ કોઈ પણ પ્રધાન જીવ છો, પણ એકવાર ઠાકોરજીના શરણે આવ્યા છો તો ઠાકોરજી ચોક્કસ પોતાના સામર્થ્યથી તમારો ઉદ્ધાર કરશે. તમારા સ્વભાવને બદલીને ઉદ્ધાર નહીં કરે. જો ગુરુ છે ને એ જીવને બદલે અને એના પર કૃપા કરી પ્રભુને લાયક બનાવે. પણ ક્યારેક કોઈક વિશેષ જીવ છે અને ઠાકોરજીના શરણે ગયો તો ઠાકોરજી એને બદલવાનો ટાઈમ વેસ્ટ નથી કરતા કે તને પેલા સુધારું પછી સ્વીકારું, એમ ઠાકોરજી એવો ટાઈમ વેસ્ટ કરતા નથી. તું જેવો છું મારી સન્મુખ થયો, મારો થયો, લાવ તને સ્વીકારી. પણ જે ભાવે ગયો એ રીતે ઉદ્ધાર કરે. શિશુપાલ જો 100 ગાળો બોલે તો ગાળો ને સુદર્શન દ્વારા ઉદ્ધાર કરે, અને કોઈ સ્તુતિ કરે અથવા ગજેન્દ્ર એક વાર હે હરિ નામનો પુકાર કરે તો ઠાકોરજી એ રીતે એનો ઉદ્ધાર કરે. તમે જે ભાવે શરણે જશો ઠાકોરજી એ પ્રકારની કૃપા કરશે. અને એટલા માટે ઉત્તમ ભાવ લઈને જશો તો ઉત્તમ રીતે કૃપાની પ્રાપ્તિ થશે. કૃપા તો એ કરવાના છે, એને કોઈનો પણ એનો પણ પતન કોઈનું કરતા આવડતું જ નથી ઠાકોરજીને. કોઈનો બગાડ ઠાકોરજી કરતા જ નથી. એ વાલ કરે, એ લાફો મારે કે વાલ કરે, બંનેમાં એની તો કરુણા જ છે. કોઈનો વધ કરે કે વાલ કરે, બંનેમાં એની કરુણા જ છે. તમે એમ કહેશો કે કંસ ઉપર અકૃપાથી ઠાકોરજી, આપણે શું કે કંસનો ઉદ્ધાર કર્યો, રાવણનો ઉદ્ધાર કર્યો, શિશુપાલનો ઉદ્ધાર કર્યો. ઉદ્ધાર કરવો એ અકૃપા થોડી છે, પણ એમનો ભાવ જ તામસ હતો, એમને લડીને જ કૃપા જોઈતી હતી. તો ઠાકોરજી કે આવ યુદ્ધ કરીને તારા પર કૃપા કરો. અને ગોપીઓને રાસ કરીને કૃપા જોઈતી હતી તો ઠાકોરજી કે આવ તારી જોડે રાસ રમું. નક્કી આપણે કરવાનું, લડી જ લેવું છે કે એની સાથે ખેલવું છે એ આપણે નક્કી કરવાનું. જેવો ભાવ લઈને જશો ઠાકોરજી એવી કૃપા કરશે. તો આમ આ ત્રિકોણ, આ સત્વ રજ તમ ત્રણેય જીવો પર કૃપા, અથવા એ કોઈ પણ યોનિમાં, દેવ, મનુષ્ય કે અસુર, કોઈ પણ આ ત્રણેય યોનિના જીવો પર ઠાકોરજી કૃપા કરે છે. એ પણ ત્રિકોણનો એક ભાવ છે. એ દેવ યોનિનો હોય, પણ જો પ્રભુ સન્મુખ થયો તો કૃપા, અને જો અકળ્યો તો ઇન્દ્રની જેમ એના ઉપરનો નિગ્રહ કરીને ઠાકોરજી કૃપા કરે. અસુર યોનિનો કેમ ન? પ્રહલાદ અસુર યોનિના, પણ ઠાકોરજીને પ્રેમ કરતા થયા, એમના શરણે ગયા તો અપનો જન પ્રહલાદ ઉબાર્યો, ઠાકોરજી પ્રગટ્યા. જો સાચા અર્થમાં પ્રાગટ્ય કોઈનું થયું હોય તો નરસિંહ ભગવાન. બાકી બધા અવતાર કહેવાય, ઉપરથી નીચે આવે ને એ અવતાર. પણ નરસિંહ ભગવાન ઉપરથી નીચે નથી આવે, એ તો પ્રહલાદના વિશ્વાસમાંથી પ્રગટ્યા છે. હરિ વ્યાપક સર્વત્ર સમાના ઓર પ્રેમ તે પ્રગટ હોહી મેં જાના. આ થાંભલામાં મારો ઠાકોર છે અને થાંભલો ફાટીને નરસિંહ ભગવાન એમાંથી પ્રગટ થયા છે. આ પ્રાગટ્ય કહેવાય, પ્રગટ. જેમ દૂધને મંથન કરો ને એમાંથી, આ દહીંને મંથન કરો ને એમાંથી માખણ નીકળે. માખણ હતું એની અંદર જ, દહીંની અંદર જ હતું, પણ માખણ પ્રગટ્યું કહેવાય. એમ કણ કણમાં ઈશ્વર છે જ, પણ નરસિંહ રૂપે પ્રગટ થયા એમાં. તો આમ આ એ દેવ હોય, મનુષ્ય હોય કે અસુર હોય, ત્યારે પ્રભુની સન્મુખ થાય છે ત્યારે ભગવાન એ કઈ કક્ષાનો છે એ ન જોતા એની ભક્તિને જોઈને એના પર કૃપા કરે છે. વૃત્રાસુર, વૃત્રને પણ આપણે અસુર જ કહીએ છીએ ને, છતાં એ કેવી સુંદર સ્તુતિ એના મુખે ગઈ હોય. તો આમ પ્રભુ તો સર્વ પર કૃપા કરનારા છે. 15મું ચિહ્ન ઠાકોરજીના ચરણારવિંદમાં અર્ધચંદ્રનું છે, અડધો ચંદ્ર બનેલો છે. જે અર્ધચંદ્ર ભગવાન શંકરના મસ્તક ઉપર છે, શિવજીના મસ્તક પર છે. તો ભાવ એ બતાવ્યો કે મોટા મોટા દેવો પણ પ્રભુના ચરણમાં આશ્રય લે છે. બીજો ભાવ એ બતાવ્યો કે જ્યારે એ ચંદ્રમા છે એ મૂર્તિમંત ભગવાન શંકરનું જ રૂપ છે. એટલે કે જ્યારે ચંદ્રમાનું તમે સ્મરણ કરો છો અર્ધચંદ્રનું, ત્યારે તમારા જીવનમાં શિવ પ્રવેશ કરે છે. અને શિવનો અર્થ થાય સમમ કરોતિ શંકરમ. શિવનો અર્થ થાય કલ્યાણ. શિવ સંકલ્પ વેદમાં શિવ સંકલ્પ સ્તોત્રો છે. શિવનો અર્થ થાય કલ્યાણ. એટલે કે આ ચંદ્રમાના સ્મરણ માત્રથી તમારા જીવનનું કલ્યાણ થશે. આ સમસ્ત અમંગલોનો નાશ અને કલ્યાણમાં પ્રવેશ. અને 16મું ચિહ્ન ઠાકોરજીના ચરણારવિંદમાં એ આકાશનું ચિહ્ન છે. કારણ કે હરિરાયજી સમજાવે છે, કારણ કે આ આકાશ સર્વનો આધાર છે, અતિ સૂક્ષ્મ છે અને સર્વવ્યાપક છે. આકાશ સર્વનો આધાર, કારણ કે ચારે બાજુ આકાશની ભીતર જ આ બધું સમાયેલું છે. એમ ઠાકોરજી પણ સર્વના આધાર છે, એ વાત સમજમાં આવશે. આ આકાશનું સ્મરણ કરવા માત્રથી જે ચરણારવિંદમાં છે, પ્રભુ જ મારો આધાર છે, એ વાતનો ભાવ અને ભાન બંને થશે. એ અતિ સૂક્ષ્મ છે, મારે એને ગોતવાનું છે. એ તો કણકણમાં બિરાજમાન છે, મારે એનું દર્શન કરવાનું છે. અને ત્રીજો, એ સર્વનો સાર છે, સર્વવ્યાપી છે, બધે જ વ્યાપી, એનો ક્યાં અભાવ છે? મારો પ્રભુ પણ બધે છે. અને જ્યારે આકાશ તત્વનું ચિંતન કરો છો ત્યારે એની સર્વવ્યાપકતાનું ભાન થાય છે. જો બેમાંથી એક વસ્તુ સમજી લેવી, કાં એના સર્વ સામર્થ્યનું ભાન કરી લેવું, કાં પોતાની અસમર્થતાનું જ્ઞાન કરી લેવું. આ બંનેમાંથી એક વસ્તુ પણ થઈ જાય તો કામ થઈ જાય. એ પ્રભુ સર્વ સમર્થો હિ તતો નિશ્ચિત તથા વ્રજે. પ્રભુ સર્વ સમર્થ છે, આ ભાન થશે તો નિશ્ચિંતતા આપમેળે આવી જશે. જ્યારે જ્યારે પ્રભુને અસમર્થ માનીએ છીએ ને કે આ બધું થયું પણ ઠાકોરજી થોડી કરી શકે, પ્રભુ થોડી કરશે, આ અસમર્થ પ્રભુને માનશો તો જીવનમાં ચિંતા પ્રવેશ કરશે. અને એટલા માટે પ્રભુ સર્વ સમર્થ છે અને જીવ બિલકુલ અસમર્થ છે, કાંઈ જ કરવા સમર્થ નથી. આ તો ઠાકોરજીનું આપેલું બળ છે, એની આંખનું આપેલું તેજ છે, એની વાણીનું બળ કે બોલી શકે, આ બધું જ પ્રભુનું આપેલું છે. આ વાતનું જ્ઞાન થશે તો 16મું ચિહ્ન એ આકાશ છે અને આકાશનું સ્મરણ કરવા માત્રથી પ્રભુના આ મહાત્મ જ્ઞાન હૃદયમાં દ્રઢ થશે કે જે પ્રભુની હું સેવા કરું છું એ પ્રભુ છે કેવા? તો કે સર્વવ્યાપક, અતિ સૂક્ષ્મ અને સર્વના આધારરૂપ છે. અને એટલા માટે એક બડો આધાર કલીમે, એક બડો આધાર મારા માટે તો મારા આધારરૂપ એ ઠાકોરજીના ચરણારવિંદ છે. અને જેણે આ ચરણારવિંદના સોળે સોળ ચિહ્નોનું સ્મરણ કર્યું છે એના સર્વ મનોરથો ઠાકોરજી પૂર્ણ કરે છે. અને એટલા માટે જ્યારે જ્યારે પણ ચરણારવિંદનું સ્મરણ કરવાનું કહેવામાં આવે ત્યારે આ સોળે સોળ ચિહ્નોનું સ્મરણ કરજો તો આ સોળે ફળ તમારા જીવનમાં પ્રવેશ કરશે. અને ખરેખર હું તો કહું છું, એકવાર પ્રયોગ કરી જુઓ, સતત એક મહિના સુધી રોજ સવારે અથવા સાંજના ઠાકોરજીના ચરણોના ચિહ્નોનું સ્મરણ કરી જુઓ. જુઓ, તમારા જીવનમાં કોઈ બહુ મોટું સંકટ હશે, બીમારી હશે, તમારી કોઈ ઈચ્છા પૂરી નહીં થતી હોય, યા તમે જે કરવા ઈચ્છતા હોય એ નહીં થતું હોય, યા અલૌકિક રૂપે તમારા મનોરથો કોઈ હશે, તો એક નિશ્ચિત હું ખાતરી આપું છું, એક મહિના જો સ્મરણ કરશો તો આ ચરણ ચિહ્નોનો પ્રભાવ એવો છે કે ઠાકોરજી તમારા સકલ મનોરથોને સિદ્ધ કરશે. ખાલી નક્કી તમારે કરવાનું કે મનોરથો કેવા કરો છો. લૌકિક કરશો તો લૌકિક મળશે, અલૌકિક કરશો તો અલૌકિક મળશે, હીન કરશો તો હીન મળશે, ઉત્તમ કરશો તો ઉત્તમ મળશે. નક્કી તમારે કરવાનું, ઉત્તમતાને પામવું છે કે હીનતા તરફ ગતિ કરવી છે. ઠાકોરજી અવસર આપે તો ક્યારે પણ નબળું પસંદ ન કરતા. નબળું બહુ સહેલાઈથી મળી જશે. સંબંધો બગાડવા બહુ જ સહેલા જ છે. જો હંમેશા નબળું કરવું જીવનમાં બહુ સહેલું છે. ક્રોધ કરી દેવું બહુ નબળી વસ્તુ છે, ક્રોધ બહુ સહેલું છે. લોભ કરવું બહુ નબળી વસ્તુ, બહુ સહેલું છે. કોઈની જોડે બગાડી દેવું બહુ સહેલું છે, પણ ઘૂંટડો પી જવો અઘરું છે. એટલે હંમેશા પોતાની જાતને ઉત્તમ પાત્ર બનાવીને રાખજો તો ઉત્તમતાનું દાન ઠાકોરજી કરશે. પણ આ દેહરૂપી, આ જીવનરૂપી પાત્ર જ નબળું હશે ને તો ઠાકોરજીનો વિચાર થશે કે આ મારી કૃપાનો હીરો આવા તાંબામાં શોભે નહીં, એ તો સોનામાં મળીએ તો જ સારો લાગે. અને એટલા માટે પોતાના જીવનને ઉત્તમ સ્વર્ણ જેવું બનાવશો તો ઠાકોરજી પણ પોતાની કૃપાનો હીરો ચોક્કસ એમાં જડશે.